ભગવદગીતા પાઠશાળાનું રૌપ્ય મહોત્સવી વર્ષ શરૂ થઈ ગયું હતું. ટ્રસ્ટ બનાવવાનું રદ થયું તેથી પાંડુરંગ શાસ્ત્રીને ઘણો સંતોષ થયો, એટલે ઉજવણીના કાર્યક્રમમાં આનંદથી તેઓ સામેલ થયા. આખા વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમમાં નચિકેતા નાટક ભજવાયું હતું. પરંતુ એક દિવસ અચાનક ઉજવણીના કાર્યક્રમના આનંદમાં એક બાધા આવી. આનંદમાં ચિંતા ભેળવાઈ ગઈ. તાત્યાની તબિયત એકાએક બગડી. પછી દિવસે દિવસે વધુ ને વધુ લથડતી ગઈ. મધુમેહની બીમારીએ જોર પકડ્યું. ડૉક્ટરે પૂર્ણ તપાસણી કરીને અંતની જાણ કરી દીધી હતી. બધાએ મન કઠણ કરી લીધા હતા, છતાં સમય આવીએ મન ઢીલા થવાના જ હતા. બંધ ધીરજનો છેવટે તૂટવાનો જ હતો. તાત્યાને પણ પોતાની આખરી વિદાયની જાણ થઈ ગઈ હતી. વ્યાસપીઠ પરથી માનવ જીવનની અસારતાનું તત્વજ્ઞાન તેમણે સંભળાવ્યું હતું. આવા સત્પુરુષને પોતાના જીવનના અંતની જાણ ન થાય તો નવાઈ જ ગણાય. જન્મ અને મૃત્યુ માનવ જીવનના અથ અને ઇતિ છે. નાશ થાય છે તે મર્ત્ય શરીર અને રહે છે તે અવિનાશી આત્મા. આ સત્ય તેઓ સારી રીતે જાણતા હતા. આ જીવન તેમણે શ્રોતાઓને મર્ત્ય માનવીય જીવનનું જ્ઞાન આપ્યું હતું. હવે પોતાના પુત્રના હાથમાં જ્ઞાન ભંડારની ચાવી સોંપીને પોતે અનંતની યાત્રાએ પ્રસ્થાન કરવાના હતા. પોતાનું આખું આયખું તેમણે માણસના દૈવી કલ્યાણ માટે વ્યતીત કર્યું હતું. હવે તેઓ પૂર્ણ શાંતિ સાથે અનંતમાં વિલીન થવાના હતા. ભક્તિ કરતા કરતા તેઓ મુક્તિ તરફ જઈ રહ્યા હતા. મૃત્યુના આગલા દિવસે બપોરે તેઓ શાંતિથી સૂતા હતા. આંખો મીચીને જાણે તેઓ અનંતની ઝાંખી કરી રહ્યા હતા. શાંત ચહેરા પર પ્રસન્નતાનું સ્મિત દેખાતું હતું. કદાચ ભૂતકાળના મધુર સંસ્મરણોમાં તેઓ ખોવાઈ ગયા હતા. મૃત્યુનો આછો ભય પણ તેમના ચહેરા પર જણાતો ન હતો. એકાએક આંખો ખોલીને તેમણે પગ તરફ જોઈને કહ્યું, કોણ? પાંડુરંગને? જો, જે જન્મે છે તેનું મૃત્યુ અટલ હોય છે, તે તને સમજાવવાનું હોય કે? જન્મ પ્રમાણે મૃત્યુનો પ્રસંગ શું આનંદમય ન હોવો જોઈએ? હું અત્યારે પણ પરમ આનંદનો અનુભવ કરી રહ્યો છું, કેમ કે મને જીવ્યાનો સંતોષ છે. મારું જીવન સાર્થક થયું છે. પ્રભાકરની નોકરી તું જોઈ જ રહ્યો છે. દીકરીઓના લગ્ન થઈ ગયા. પાઠશાળાની મોટી જવાબદારી તે ઉપાડી લીધી છે, તેથી તેની મને જરાય ચિંતા નથી. પાઠશાળાનું કાર્ય તું સારી રીતે આગળ વધારીશ તેની મને પૂરેપૂરી ખાતરી છે.
હવે મારે બીજું શું જોઈએ? આટલું બોલતા બોલતા તેમને હાંફ ચડી ગયો. તેઓ બોલતા અટક્યા. થોડી વાર તેમણે આંખો બંધ કરી, પછી ફરી આંખો ઉઘાડીને બોલવા લાગ્યા, જો પાંડુરંગ, કુસુમ અને શાંતાનું ધ્યાન રાખતો રહેજે હો. તારી માતાનું ધ્યાન તો તું રાખીશ જ, એટલે એ કહેવાની જરૂર નથી. પછી ફરી તેઓ જૂના સંસ્મરણોના આનંદમાં ખોવાઈ ગયા, જાણે અનંતની યાત્રાએ નીકળતા પહેલાં પૂરી થયેલી જીવન યાત્રા પર એક વખત ફરી નજર નાખી ન લેતા હોય. રોહાના પ્રસંગો યાદ કર્યા, પાઠશાળાનો ઘટનાક્રમ યાદ કર્યો. સંસ્મરણોની પુષ્પમાળામાં પછી પાર્વતીબાઈ પણ ભારે મને જોડાયા. પુત્રોને બાળકોને જાણ ન હોય તેવી અનેક વાતો તેમની પાસે હતી. યાદોનો ખજાનો ખાલી થાય ત્યાં સુધી તેમાંથી એક પછી એક વાત બહાર નીકળતી ગઈ. બીજા દિવસની સવારથી તેમની વાચા બંધ થઈ ગઈ. છાતીના ધબકારા વધી ગયા. શરીરના એક એક અંગમાંથી ચેતન જવા લાગ્યું હતું. હોઠ અને નેત્રો બીડાઈ ગયા હતા. કદાચ અંતરમાં જપાનુસંધાન ચાલતું હતું. તાત્યાનો સથવારો હવે થોડા જ સમય માટે છે એ ઘરના બધાને સમજાઈ ગયું હતું. પાર્વતીબાઈ પાલવમાં મોઢું છુપાવીને માથું ઝુકાવીને બેઠા હતા. તેમની આંખો વહેવા માંડી હતી. અન્ય કુટુંબીજનો પણ નવલંકર બિલ્ડિંગમાં એકઠા થઈ ગયા હતા. પાંડુરંગ શાસ્ત્રીએ તેમના દાદા દાદીના મૃત્યુને નજીકથી જોયા હતા, પણ ત્યારે તેઓ નાના હતા. પણ અત્યારે તાત્યાની મૃત્યુ વેળાએ તેઓ ફરી જાણે બાળક બની ગયા હતા. તાત્યાના પગ પાસે બેસીને તેમણે ગીતાના 15મા અધ્યાયનો પાઠ પ્રારંભ કર્યો. ઉર્ધ્વ મૂલમતઃ શાખમશ્ચત્થમ પ્રાહુર્વ્યયમ. આમ એક એક શ્લોક બોલતા બોલતા તેમના મનમાં માનવીય જીવનની ક્ષણભંગુરતા નજર સામે તરવા લાગી. જે ક્ષણ ભંગુર છે તેના માટે શોક શા માટે કરવો એ વિચાર તેમના મનમાં દ્રઢ થવા લાગ્યો. તેમનું મન સ્થિર થયું. તાત્યાનું પણ શ્લોક પઠન ચાલતું હતું. એક એક શ્લોક સાથે તેમના હોઠ હાલતા હતા. 5 શ્લોક પૂરા થયા. તાત્યાના હોઠ હાલતા બંધ થયા. તેમના નેત્રો અસાધારણ તેજસ્વી બન્યા અને બીજી જ પળે બધું શાંત થઈ ગયું. આઠવલે પરિવારનો એક તેજસ્વી દીપ ઓલવાઈ ગયો. પાંડુરંગ શાસ્ત્રીના મુખમાંથી 15મા અધ્યાયનું ગીતામૃત વહી જ રહ્યું હતું. પાંડુરંગ શાસ્ત્રીએ તાત્યાના લલાટ પર હળવેથી હાથ ફેરવ્યો અને તેમના નેત્રો બંધ કર્યા. પાર્વતીબાઈ તેમના દુઃખનો આવેગ રોકી શક્યા નહીં. ભેગા થયેલા સગા સંબંધીઓ પણ શોકમગ્ન બન્યા. શોકભીના અવાજમાં જ પાંડુરંગ શાસ્ત્રીએ 15મો અધ્યાય પૂરો કર્યો. પછી આગળની તૈયારીમાં લાગ્યા. તાત્યાની વિદાય પછી પાંડુરંગ શાસ્ત્રી પર સાંત્વનાના પત્રોનો જાણે વરસાદ થયો. આઠવલેના ઘરે રોજ પોસ્ટમેન આવતો અને ટપાલનો થોકડો આપી જતો.
તાત્યાએ ખરેખર સમાજનો કેટલો સ્નેહ સંપાદન કર્યો હતો. પ્રત્યેક પત્રમાં લોકોનો પ્રેમાદર વ્યક્ત થતો હતો. દરેકે તાત્યા પ્રત્યેની પોતાની ભાવના અંતઃકરણની વ્યથાથી અને આત્મીયતાથી વ્યક્ત કરી હતી. સીડી દેશમુખે તેમના પત્રમાં લખ્યું હતું, તમારા બાપુજી ગયા, રોહાનું નાક ગયું. તમારા બાપુજી ગયા, કોલાબાનો સુલેહ સંપ ગયો. તમારા બાપુજી ગયા, મુંબઈનું રત્ન ગયું. તમારા બાપુજી ગયા, ભારતની બુદ્ધિ ગઈ. ભાવનાઓથી ભારોભાર ભરેલા હજારો પત્રો પાંડુરંગ શાસ્ત્રીને મળતા રહ્યા. તાત્યાની તેજસ્વી જીવન જ્યોત ચિરંજીવી બની ગઈ હતી. તેમની સ્મૃતિ ચિરંતન બની ગઈ હતી. તો પાછા મળીશું આવતા રવિવારે દાદાજીના નવા જીવન પ્રસંગો સાથે. ત્યાં સુધી રાધે રાધે.